છેલ્લા ઘણા સમયથી એક ચહેરો ગુજરાતમાં ચર્ચાનું કારણ બન્યો છે અને એ ચહેરો છે ગુજરાતના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા. વાત કરવામાં આવે વિગતે તો ગુજરાતમાં તાજેતરમાં પેટા ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં visavadar બેઠક પરથી gopal italiyaના જીતની ખુશી આમ આદમી પાર્ટી મનાવી રહી છે, ત્યારે જીતની ખુશી વચ્ચે આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગી શકે છે. આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા પાર્ટીથી નારાજ હોવાનું સામે આવ્યું છે અને આજે બપોરે પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ સામે આવી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે ધારાસભ્ય ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીના કોઈ પણ ધારાસભ્યોના ફોન છે તે ઉપાડી નથી રહ્યા. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી સામે મોરચો ખોલી શકે છે. આજે બપોરના સમયે ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને પોતાની નારાજગી છે તેને વ્યક્ત કરશે અને તેઓ કયા કારણે પાર્ટીથી નારાજ છે તે પ્રેસ કોન્ફરન્સમાં જણાવી શકે છે. તેઓ પોતાના પદ ઉપરથી રાજીનામું આપી શકે છે. આ અગાઉ પણ ઉમેશ મકવાણાના રાજીનામાની ચર્ચાઓ શરૂ થઈ હતી. તે સમયે તેમણે પ્રેસ કોન્ફરન્સ કરીને આ વાતનો ઇનકાર કર્યો હતો. જો કે સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે છેલ્લા ઘણા સમયથી ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીના કોઈ કાર્યક્રમોમાં જોવા નથી મળ્યા. વાત કરવામાં આવે વિસાવદરની તો વિસાવદરમાં પણ ઘણા બધા એવા ચૂંટણીલક્ષી કાર્યક્રમો હતા કે જેની અંદર ઉમેશ મકવાણા છે તે ક્યાંય પણ જોવા નહોતા મળ્યા અને હવે ફરી એક વખત એવી ચર્ચાઓએ વેગ પકડ્યો છે કે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા છે તે હવે પોતાના પદ ઉપરથી રાજીનામું આપી શકે છે.